હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે B Com Sem 3નું જે છે એ Business Accounting 3. આજે આપણે એમાં યુનિટ નંબર ત્રીજું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે કંપનીનો નોંધણી પહેલાં તથા પછીનો નફો, બરાબર છે. આજે આપણે એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પૂછાયેલો Dec.2024નો પહેલો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે યોગેશ કંપની લિમિટેડની તારીખ 1/5/2024ના રોજ સ્થાપના કરવામાં આવી, જેણે શ્રી જય બ્રધર્સનો ચાલુ ધંધો 1/1/2024થી ખરીદી લીધેલ છે. તારીખ 31/10/2024ના રોજ પ્રથમ વાર્ષિક હિસાબો તૈયાર કરવામાં આવે છે. નીચેની માહિતી ધ્યાનમાં લઈ નોંધણી પહેલાં અને નોંધણી પછીનો નફો નુકસાન દર્શાવતું પત્રક તૈયાર કરો. વિગત આપી છે આપણને: વેચાણ પર કમિશન 1% લેખે કાચો નફો, વેચાણ પર ડિરેક્ટર ફી, ડિબેન્ચર વટાવ, પગાર, શેર ટ્રાન્સફર ફી, પ્રાથમિક ખર્ચા અને સામાન્ય ખર્ચ. સામે બાજુ વિગતમાં ભાડું, જાહેરાત ખર્ચ માસિક 5,000, ઓડિટ ફી, મળેલ ભાડું, ખરીદનારને વ્યાજ, ઘાલખાદ અને સેલ્સમેન ભથ્થા. અન્ય માહિતીમાં આપણને 5,000 ઘાલખાદ નોંધણી પહેલાંના દેવાદારની છે. ખરીદ કિંમત વેચનારને 1/5/2024ના રોજ ચૂકવેલ છે. સ્થાપના પહેલાંનું વેચાણ 22,50,000 છે. ભાડું 1/5/2024 સુધીનું માસિક 2,500 હતું, ત્યારબાદ રૂપિયા 3,000 તે પ્રમાણે ચૂકવેલ છે અને જે તારીખ 1/10/2024ના રોજ કંપનીએ મકાન ખરીદ્યું ત્યાર સુધીનું હતું. ઓડિટ ફી અને પ્રાથમિક ખર્ચ સ્થાપના પછીના સમયગાળાના ગણવાના છે. આટલી માહિતી આપી છે અને આપણને એમ કીધું છે કે ભાઈ, કંપનીનું નોંધણી પહેલાં અને પછીનું નફો દર્શાવતું પત્રક તૈયાર કરો. તો આ મેં ઓલરેડી પત્રક છે એ તૈયાર કરી લીધું, બરોબર છે. એમાં કાંઈ નહીં, યોગેશ કંપની લિમિટેડનું નોંધણી પહેલાં અને પછીનો નફો નુકસાન દર્શાવતું પત્રક, એમાં વિગત, આધાર, પ્રમાણ, નોંધણી પહેલાં અને પછીનો ખર્ચ અને આવક, બરાબર છે. એવી રીતે બે બે ખાના આપણે તૈયાર કરવાના છે. તમે કોઈ પણ રીતે ખાના તૈયાર કરી શકો, બરાબર. અહીંયા તમે ખર્ચ અને આવક નોંધણી પહેલાં, નોંધણી પછી, નોંધણી પહેલાં, નોંધણી પછી એવી રીતે પણ કરી શકો. જે રીતે તમે પ્રેક્ટિસ કરો એ રીતે તમે કરી શકો છો. દાખલો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આપણે જે છે એ પહેલાં તો ઘણા બધા હવાલા આપ્યા છે, એટલે પહેલાં આપણે હવાલા ટીક માર્ક કરી લઈએ. હવાલામાં પહેલો હવાલો ઘાલખાદને રિલેટેડ છે, તો ઘાલખાદ ઉપર આવેલા છે. અહીંયા આપણે બરોબર એક મીંડું કરી નાખું છું. ખરીદ કિંમત વેચનારને 1/5/2024ના ચૂકવેલ છે, બરોબર છે. એને આપણે પછી જોશું. એમાં એ આપણે ક્યાં હતા કે જ્યાં આપણે વ્યાજ છે, બરોબર, વ્યાજ ચૂકવવાનું થશે ત્યાં આપણે છે, તો આ રહ્યું ખરીદનારને વ્યાજ ઉપર જ છે, ત્યાં આપણે જ ટીકમાર્ક કરી નાખીએ. સ્થાપના પહેલાંનું વેચાણ 22,50,000, બરોબર. તો એ તો વેચાણનો સમય છે, બરોબર, એટલે કે એ સમય પ્રમાણે આપણે આપી દઈશું. ભાડું 1/5/2024, એટલે કે ભાડું, તો અહીંયા આપણે ભાડું જે ખર્ચ છે એનો આપણે સમયગાળો આપેલો છે. પછી ઓડિટ ફી અને પ્રાથમિક ખર્ચ, આ બે વસ્તુ આપણે છે એ પહેલાં પ્રાથમિક ખર્ચા તો અહીંયા આપણે કીધેલું છે, અને આ સિવાય ઓડિટ ફી, તો ઓડિટ ફી આપણને અહીંયા આપેલી છે, તો અહીંયા પણ આપણે ટીક માર્ક કરી નાખ્યું.
ચાલો, તો બધા હવાલા જોઈ લીધા. સૌપ્રથમ આપણે શું કરશું? તો કે હવે આપણે પહેલાં બે પ્રમાણ શોધવાના છે, એક સમયનું પ્રમાણ અને બીજું છે એ વેચાણનું પ્રમાણ. તો પહેલાં આપણે જે જરૂરી આપણને માહિતીઓ આપી છે પહેલાં એ ટીકમાર્ક આપણે લખી લઈ જરાક, કે પહેલાં તો સ્થાપના કરવામાં આવી 1/5/2024ના રોજ, બરાબર છે. જય બ્રધર્સનો ચાલુ ધંધો 1/1/2024ના રોજ ખરીદી લીધો. તો ખરીદી ક્યારે થઈ છે? 1/1/2024. અને સ્થાપના ક્યારે કરવાની છે? તો કે સ્થાપના થઈ છે 1/5/2024, બરાબર. અને વર્ષ ક્યારે પૂરું થાય છે? તો કે 31/10ના રોજ. તો વર્ષ પૂરું થાય છે 31/10/24ના રોજ, બરાબર. તો હવે પહેલાં આના ઉપરથી આપણે સમયનું પ્રમાણ, બરાબર, આપણી પાસે 12 મહિના છે. હું જાન્યુઆરી ફેબ્રુઆરી નથી લખતો, ડાયરેક્ટ 1 2 3 4 5 જ લખું છું. 4 5 6 7 8 9 અને 10, 10 મહિના સુધીનું જ કામ છે આપણે. સ્થાપના ક્યારે થઈ? 1/5ના રોજ, એટલે કે અહીંયા આપણી સ્થાપના થઈ, એટલે અહીંયા હું આવી રીતે લીટો મારી દઉં, બરાબર. તો આ બે ભાગ પડી ગયા આપણા. તો અહીંયા આપણી પાસે 4 મહિના છે અને અહીંયા 1 2 3 4 5 6 મહિના છે, બરાબર. તો 4 જેમ 6 આપણું પ્રમાણ થઈ ગયું. તો આને આપણે હજી નાનું કરીએ તો 2 દુ 4 અને 2 તેરી 6, એટલે કે 2 જેમ 3 આપણું શું થઈ ગયું? સમયનું પ્રમાણ. એવી જ રીતે આપણે છે એ વેચાણનું પ્રમાણ લઈ લેશું. વેચાણનું પ્રમાણ કઈ રીતે? તો કે 1 2 3 4 5 6 7 8 9 અને 10 મહિના છે. અહીંયા આપણું નોંધણી થાય છે, બરોબર છે. હવે આપણે વેચાણ જોવાનું છે આ બે ગાળાનું, બરોબર. તો એને શું કીધું છે? તો કે સ્થાપના પહેલાંનું વેચાણ ઓલરેડી એને કહી દીધું છે 22,50,000. તો અહીંયા મને એ ખબર છે કે ભાઈ 22,50,000 છે એ સ્થાપના પહેલાંનું, એટલે કે આ 4 માસનું વેચાણ છે. હવે આપણે કુલ વેચાણ શોધવાનું છે. તો કુલ વેચાણ કઈ રીતે શોધશું? તો કે આપણને વેચાણ પર કમિશન આપી દીધું છે. વેચાણ પર કમિશન એની 1% લેખે 90,000 છે. તો અહીંયા આપણે વેચાણ પર 1% લેખે કમિશન કેટલું છે? તો કે 90,000. તો 1% લેખે કમિશન 90,000 છે, તો 100% એ કેટલા હશે? આપણે ડાયરેક્ટ ત્રિરાશિ મૂકી દઈએ તો 90,000 ગુણ્યા 100 ડાયરેક્ટ થઈ જશે. 90,000 ગુણ્યા 100 ભાગ્યા 1 એટલે કે 90 લાખ આપણી પાસે શું આવી જશે? વેચાણ. તો અહીંયા આપણે કુલ વેચાણ 90 લાખ, બરાબર છે. હવે 90 લાખમાંથી આપણે જે છે એ કયું? તો કે આપણે જે આ નોંધણી પહેલાંનું છે, આ નોંધણી પછી, તો નોંધણી પહેલાંનું વેચાણ આપણે માઇનસ કરી દઈશું. તો બાદ નોંધણી પહેલાંનું વેચાણ કેટલું છે? તો કે 22,50,000.
તો 90 લાખમાંથી 22,50,000 માઇનસ કરીએ તો 67,50,000 આપણું શું આવશે? તો કે નોંધણી બાદનું, બરાબર છે, વેચાણ. તો નોંધણી બાદ અથવા તો નોંધણી પછીનું વેચાણ, બરાબર. તો અહીંયા આવી જશે 67,50,000. હવે 4 0 ઓલરેડી આપણે કટ કરી નાખીએ તો આપણી પાસે 225 અને 675 વધે, બરાબર. તો હવે આપણે આને ડિવાઈડ બાય એક વખત કરી જોઈએ, 675 છે એટલે 225 હારે ડાયરેક્ટ કરી જોઈએ એક વખત તો 3 આવી જાય છે, એટલે ડાયરેક્ટ આપણે એને 225 હારે કરી નાખીએ એટલે 225 એકુ 225 અને આ જેમ થઈ જશે 3, બરાબર. એટલે કે 1:3 આપણું શું થઈ જશે? પ્રમાણ થઈ જશે, બરાબર છે. ચાલો, તો આ આવી જશે આપણું વેચાણનું પ્રમાણ. વેચાણનું પ્રમાણ આવ્યું 1:3 અને આ પ્રમાણ આવ્યું આપણું 2:3, બરાબર છે. ચાલો, સમય અને વેચાણનું પ્રમાણ ફાઇન્ડ આઉટ થઈ ગયું. હવે આપણે શું કરશું? તો કે હવે આપણે જે પત્રક છે એમાં આપણે એક એક વસ્તુ લેતા જશું અને મૂકતા જશું, બરાબર છે. પહેલાં આપણે આને છે એ તમે બે ભાગમાં ડિવાઈડ કરી શકો, બરાબર, આવકો અને ખર્ચા. અને તમે ડાયરેક્ટ તમે જે છે જેવી જેવી રીતે આવતું છે એવી રીતે લખતા જાવ તે પણ ચાલે. તો આપણે છે એ કામ કરીએ, આને બે ભાગમાં ડિવાઈડ કરી નાખીએ, બરાબર, આવકો અને ખર્ચા. તો પેલું ભાગ આવશે આપણો આવકો. તો આવકોમાં આપણે 3-4 લીટી મૂકી અને પછી બીજા નંબરમાં ખર્ચા લઈ લેશું, બરાબર છે. ચાલો, પહેલાં છે આપણે આવકો છે તો ત્યાં આપણે પહેલાં કાચો નફો લઈ લઈએ, બરાબર છે. તો કાચો નફો આપણને ક્યાંક આપેલો હશે, આવી રહ્યો કાચો નફો વેચાણ પર 10%. કાચો નફો કેટલો છે? તો કે વેચાણ પર 10%, બરાબર. તો વેચાણ કેટલું છે? તો કે વેચાણ છે આપણી પાસે જે છે એ 22,50,000 અને 67,50,000 બેયનું આપી દીધું છે, બરાબર છે. તો એના આપણે કેટલા કરવાના છે? તો કે 10%. તો અહીંયા આપણે જે છે એ 22,50,000 એના ગુણ્યા 10% એટલે કે 2,25,000. એ શું છે? તો કે અહીંયા આપણે જે છે એ નોંધ લખી નાખીએ, બરાબર છે. અથવા તો એને વેચાણના પ્રમાણમાં પણ ફાઇન્ડ આઉટ તમે કરી શકો, બરાબર. બે વસ્તુ એક જ છે, નોંધે લખી શકો અને વેચાણના પ્રમાણમાં પણ તમે એને ફાળવી શકો, બરાબર છે. તો અહીંયા આપણે જે છે એ 2,25,000 નોંધણી પહેલાં આવકમાં અને 67,50,000 એને ગુણ્યા 10% એટલે કે 6,75,000 અહીંયા, બરાબર છે. ચાલો, પછી છે વેચાણ પર કમિશન 1% લેખે. વેચાણ પર કમિશન છે એ આપણો ખર્ચ છે, તો અહીંયા આપણે ખર્ચામાં લખશું વેચાણ પર કમિશન 1% લેખે 90,000, બરાબર છે. હવે એને આપણે કેના પ્રમાણમાં? તો કે આધારમાં આપણે વેચાણના પ્રમાણમાં આપશું. વેચાણનું પ્રમાણ શું હતું આપણી પાસે? તો કે વેચાણનું પ્રમાણ હતું જે છે 1:3. તો અહીંયા આપણે લખી નાખશું 1:3. ચાલો, તો 90,000 છે એને 1:3ના પ્રમાણમાં આપણે ફાળવી નાખીએ. એ છે 22,500, એટલે 22,500 ગુણ્યા 1 એટલે 22,500 અહીંયા નોંધણી પહેલાં, અને 22,500 ગુણ્યા 3 એટલે એ થઈ જશે આપણી પાસે 67,500, બરાબર. અને આમ ના કરવું હોય તો તમે શું કરી શકો? તો કે ડાયરેક્ટ જેટલો સમયગાળાનું વેચાણ છે, દાખલા તરીકે 22,50,000 આપણું નોંધણી પહેલાંનું વેચાણ છે, તો એને ગુણ્યા 1% કરો તો એ પણ તમારો આવી જશે. તમે કોઈ પણ રીતે કરી શકો છો, બરાબર છે. અને જ્યાં આપણે કાંઈ ના લખીએ ત્યાં આપણે ડેશ કરી નાખશું, બરાબર છે. એટલે આપણે છે એ બરોબર પ્રોપર ખબર પડે. પછી છે ડિરેક્ટર ફી. તો ડિરેક્ટર ફી આપણો ખર્ચ છે, કેટલી છે? તો કે 1 લાખની છે, બરાબર. ડિરેક્ટર ફી કેટલાની છે? 1 લાખની. અને એ આપણે હંમેશા નોંધણી પછી આપવાની થશે, કાંઈ ના આપેલું હોય તો. તો નોંધણી પછી છે, બરાબર. ડિરેક્ટર ફી આપણો ખર્ચ છે, તો અહીંયા આપણે 1 લાખ ખર્ચામાં, બરાબર છે. પછી છે ડિબેન્ચર વટાવ. તો ડિબેન્ચર વટાવ એ પણ આપણને કંઈ કીધું નથી, એટલે આપણે નોંધણી પછી જવા દેશું, બરાબર છે. તો એ છે 25,000, તો એને પણ આપણે નોંધણી પછીના ખર્ચ તરીકે 25,000. પછી છે પગાર. ચાલો, તો પગાર છે એને આપણે સમયના પ્રમાણમાં આપશું, તો અહીં લખશું આપણે પગાર સમયના પ્રમાણમાં. સમયનું પ્રમાણ છે આપણી પાસે 2:3, અને પગાર આપ્યો છે 90,000, તો 90,000 ભાગ્યા 5, તો એ આવી જશે 18,000. તો અહીંયા આપણે નોંધણી પહેલાંના ખર્ચમાં 18 દુ 36, નોંધણી પછીના 18 તેરી 54. ચાલો, પછી છે આપણને કીધું છે શેર ટ્રાન્સફર ફી. તો શેર ટ્રાન્સફર ફી આપણી આવક છે, તો અહીં લખશું શેર ટ્રાન્સફર ફી, બરાબર. અને એ છે આપણી 2,000, તો એ આપણે શેર ટ્રાન્સફર ફી આપણે નોંધણી પછી જ લખશું, બરાબર છે. તો એ આપણે આવકમાં નોંધણી પછીના 2,000.
પછી છે પ્રાથમિક ખર્ચા. તો પ્રાથમિક ખર્ચામાં આપણે ટીકમાર્ક કરેલું છે, એટલે એના ઉપર આપણે એક છે હવાલો આપ્યો છે. એને કીધું છે કે ભાઈ ઓડિટ ફી અને પ્રાથમિક ખર્ચા સ્થાપના પછીના સમયગાળાના ગણવાના છે. એટલે પ્રાથમિક ખર્ચા આપણે જે છે એ કયો ખર્ચ ગણવાનો છે? તો કે નોંધણી પછીનો. અહીં લખશું આપણે પ્રાથમિક ખર્ચા, અહીંયા આપણે લખી નાખશું નોંધ, બરાબર. ચાલો, તો અહીંયા આપણે જે છે એ ડાયરેક્ટ ક્યાં? તો કે 40,000 ખર્ચ તરીકે આવકમાં ડેશ. પછી છે સામાન્ય ખર્ચા 15,000. તો સામાન્ય ખર્ચ એમાં આપણને કંઈ કીધું નથી, તો સામાન્ય ખર્ચ આપણે સમયના પ્રમાણમાં આપી દેશું, બરાબર. તો અહીંયા આપણે સમયનું પ્રમાણ છે આપણું 2:3. 15,000 છે, 15,000 ભાગ્યા 5 એટલે કે 3,000, એટલે કે 3 દુ ને 6,000, એ આપણો નોંધણી પહેલાંનો, અને 3 તેરી 9,000 નોંધણી પછીનો ખર્ચ. પછી છે સામાન્ય ખર્ચા થઈ ગયા. પછી આપણે સામેની સાઈડ આવેલા જાય, પછી આપણને કીધું છે ભાડું. તો ભાડું છે 25,000 અને એના ઉપર આપણને શું કીધું છે? તો કે એક હવાલો કીધો છે અને ભાડું છે આપણો ખર્ચ છે, તો અહીં લખશું ભાડું. અને અહીંયા આપણે કહીશું કે અહીંયા નોંધ પ્રમાણે આપણે અથવા તો સૂચના અથવા નોંધ તમે કાંઈ પણ કહી શકો, બરાબર. હવે જુઓ, એને કીધું છે કે ભાઈ ભાડું 1/5/2024 સુધીનું માસિક 2,500 હતું, બરાબર છે. કેટલું હતું? માસિક 2,500 હતું અને ત્યારબાદ 3,000 તે પ્રમાણે ચૂકવેલ છે, બરાબર. એટલે કે 1/5 સુધી, એટલે કે અહીંયા હું તમને એક નાનકડી ગણતરી કરી દઉં કે પેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો, 10 મહિના છે. હવે અહીંયા આપણે નોંધણી થાય છે, બરાબર છે. હવે એને એમ કીધું છે કે ભાઈ 1/5 સુધી દર મહિને 2,500 હતું, એટલે કે આ ચારેય મહિનામાં 2,500 2,500 હતું, એટલે 2,500 ગુણ્યા 4, બરાબર. એટલે 25 ચોકું 100, 10,000 આ સમયગાળાનો, એટલે કે નોંધણી પહેલાંનો, બરાબર છે. અને આ બાજુ નોંધણી પછી, બરાબર. અને અહીંયા એમ કીધું છે કે ત્યારબાદ એટલે કે આ સમયગાળા પછી 3,000 માસિક ચૂકવેલ છે અને 1/10/2024ના રોજ કંપનીએ મકાન ખરીદ્યું હતું ત્યાર સુધી ચૂકવ્યું છે, બરાબર. 1/10 એટલે કે અહીંયા આ મહિનો ચાલુ થયો ને આ મહિનો ચાલુ થયો એ સમયગાળામાં એની જે છે એમ ભાડું ચૂકવ્યું છે અને અહીંયા એની ઘરનું મકાન લઈ લીધું છે, એટલે આ મહિનામાં ભાડું ચૂકવાશે નહીં, બરાબર. એટલે આ બધા મહિનામાં એની 5 મહિના છે ત્યારે એને 3,000 રૂપિયા ચૂકવ્યા છે, એટલે કે 3 પચાસ 15, 15,000 રૂપિયા ચૂકવાશે અને અહીંયા આને 10,000 રૂપિયા ચૂકવાશે, એટલે કે નોંધણી પહેલાં 10,000, નોંધણી પછી 15,000 ભાડું ચૂકવાશે. તો અહીંયા આપણે નોંધમાં છે, બરાબર, 10,000 નોંધણી પહેલાં, 15,000 નોંધણી પછી, બરાબર છે. પછી છે જાહેરાત ખર્ચ માસિક 5,000. ચાલો, તો એ તો માસિક જ આપ્યો છે, બરાબર છે. એટલે કે આપણે દર મહિને ચૂકવતું જવાનું છે, 4 મહિના નોંધણી પહેલાંના અને 4 પછીના નોંધણી પછીના, બરાબર છે. તો અહીં લખશું આપણે જાહેરાત ખર્ચ. જાહેરાત ખર્ચમાં આપણે કીધું છે નકર આપણે એને વેચાણના પ્રમાણમાં આપી શકીએ. અહીંયા આપણને નોંધ કીધી છે એટલે આપણે નોંધ પ્રમાણે લખશું. પેલા 4 મહિના એટલે કે 5 ચોક 20, બરાબર, એટલે કે 20,000 આપણે જે છે એ નોંધણી પહેલાં, બરાબર. અને બાકીના કેટલા મહિના? તો કે 1 2 3 4 5 6 મહિના, 6 50 ને 30, 30,000 નોંધણી પછી, બરાબર છે. નોંધણી પહેલાંના કેટલા મહિના હતા? 4 મહિના, એટલે 4 મહિના 5,000 એટલે 5 ચોકું 20, અને બાકીના 6 મહિના એટલે 6 50 30, બરાબર. એટલે કે 20,000 30,000 નોંધણી પહેલાં નોંધણી પછી ચૂકવી દીધા, બરાબર છે. પછી છે ઓડિટ ફી. ચાલો, તો ઓડિટ ફીમાં આપણને કંઈ કીધું છે. ઓડિટ ફીમાં એની એમ કીધું છે કે ભાઈ એ છે એ સ્થાપના પછીના સમયગાળાનું છે, તો અહીંયા આપણે નોંધ લખી નાખશું, બરાબર, સ્થાપના પછી, અથવા તો અહીંયા તમે જે ડેશ કરો ત્યાં લખી શકો કે ભાઈ અહીંયા આપણે સ્થાપના પછી લીધું છે, બરાબર છે. ચાલો, તો એ છે આપણી પાસે કેટલું છે ઓડિટ ફી? તો કે ઓડિટ ફી છે આપણી પાસે 15,000, તો અહીંયા આપણે 15,000 ખર્ચ તરીકે લખશું, બાકી બધામાં ડેશ. પછી છે મળેલ ભાડું. ચાલો, તો મળેલ ભાડું 40,000, તો એ આપણે આવક બાજુ લખશું, તો અહીંયા લખશું મળેલ ભાડું. ચાલો, તો મળેલ ભાડું છે 40,000. હવે આમાં આપણે સમયનું પ્રમાણ લાગુ પડશે, બીજું આપણે આમાં કંઈ કીધું નથી એટલે, બરાબર છે. સમયનું પ્રમાણ શું છે? તો કે ભાઈ સમયનું પ્રમાણ છે આપણું 2:3, તો 40,000 ભાગ્યા 5 એટલે 8,000, એટલે કે 8 દૂને 16,000, 16,000 આપણે આવક છે અહીંયા નોંધણી પહેલાં, અને 8 તેરી 24,000 નોંધણી પછી. ચાલો, પછી છે ખરીદનારને વ્યાજ 32,000. ચાલો, વળી ખરીદનારને વ્યાજ આવ્યું, તો ખરીદનારને વ્યાજ આપણને આપણે હવાલો કીધો છે કે ભાઈ ખરીદ કિંમત વેચનારને એ 1/5/2024ના રોજ ચૂકવેલ છે. એટલે કે ક્યારે ચૂકવેલ છે? જ્યારે આપણે નોંધણી થઈ ને ત્યારે જ આપણે શું કર્યું? તો કે ખરીદ કિંમત ચૂકવી દીધી છે, બરાબર છે. તો આપણે વ્યાજ ક્યાં સુધી ચૂકવવાનું રહીએ? તો કે આ 30/4 સુધી જ આપણે વ્યાજ ચૂકવવાનું રહીએ, બરાબર છે. એનાથી આગળ આપણે વ્યાજ ચૂકવવાનું થાય નહીં, બરાબર. એટલે આપણે જે વ્યાજ ચૂકવ્યું છે એનું નોંધણી પહેલાં જ ચૂકવેલું છે એમ આપણે માની અને બધું જ વ્યાજ આપણે ક્યાં નોંધણી પહેલાં આપી દેશું. તો અહીં લખશું આપણે નોંધણી પહેલાં, બરાબર, એટલે કે ખરીદનારને વ્યાજ.
બરાબર, નોંધણી પહેલાં, બરાબર છે. તો કેટલું? તો કે 32,000. તો પૂરેપૂરું 32,000 આપણે નોંધણી પહેલાંના ખર્ચ તરીકે આપી દઈશું, બરાબર છે. ચાલો, પછી છે ઘાલખાદ. ચાલો, તો ઘાલખાદમાં હવાલો આપ્યો છે. તો ઘાલખાદ શું હવાલો આપ્યો છે? તો કે 5,000 ઘાલખાદ નોંધણી પહેલાંના દેવાદારની છે, બરાબર છે. તો ઘાલખાદ ટોટલ છે 20,000, એમાં 5,000 આપણે નોંધણી પહેલાં, તો અહીંયા આપણે નોંધ લખી નાખશું, બરાબર. અને અહીંયા આપણે 5,000 નોંધણી પહેલાંનો ખર્ચ છે અને બાકીનો 20,000 હતો ટોટલ, એમાંથી 5,000 નોંધણી પહેલાં, તો બાકીના 15,000 નોંધણી પછીના, બરાબર છે. ચાલો, પછી છે સેલ્સમેનના ભથ્થા. તો પછી છે સેલ્સમેન ભથ્થા. તો સેલ્સમેન ભથ્થા છે 10,000ના. બીજું એમાં કાંઈ વધારાની માહિતી આપી નથી. તો સેલ્સમેન છે એ કયા સમયમાં કયા પ્રમાણમાં આપણે નોંધશું? તો કે વેચાણના પ્રમાણમાં, બરાબર છે. તો વેચાણનું પ્રમાણ શું છે? તો કે વેચાણનું પ્રમાણ છે 1:3. તો 1:3ના પ્રમાણમાં આપણે વેચી નાખશું. 10,000 છે, ભાંગ્યા 4 કરીએ, 2,500, એટલે કે આનો નોંધણી પહેલાં 25 એકુ 25 અને 25 તેરી 75, 7,500 નોંધણી પછી. ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ, બરાબર છે. પછી છે બસ પૂરું થઈ ગયું, પછી આપણને કાંઈ આપેલું નથી, બરાબર છે. બધી જ બાબતો જોઈ લીધી છે, બરાબર છે. તો હવે આપણે આપણું જે પત્રક છે એ બંધ કરી દઈએ, બરાબર છે. તો પહેલાં આપણે નોંધણી પછીનું કરીએ, 6,75,000 પ્લસ 2,000 પ્લસ 2 24,000, તો ટોટલ આવક થઈ જશે 7,01,000. તો અહીંયા આપણે 7,01,000 આપણી આવક. અને ખર્ચાની વાત કરી લઈએ તો 67,500 પ્લસ 1 લાખ પ્લસ 25,000 પ્લસ 54,000 પ્લસ 40,000 પ્લસ 9,000 પ્લસ 15,000 પ્લસ 30,000 plus 15,000 plus 15,000 plus 7,500, તો એ થઈ જશે 3,78,000. એમાંથી 7,01,000 માઇનસ, એટલે એ આવશે 3,23,000 ચોખ્ખો નફો. તો અહીંયા 3,23,000 ચોખ્ખો નફો, આ 7,01,000 ટોટલ. અહીં લખશું આપણે ચોખ્ખો નફો. નોંધણી પહેલાંની વાત કરી લઈએ તો 2,25,000 પ્લસ એ 16,000, એટલે એ થઈ જશે 2,41,000 ટોટલ. અને એમાંથી આટલો ખર્ચો 22,500 પ્લસ 36,000 પ્લસ 6,000 પ્લસ 10,000 પ્લસ 20,000 પ્લસ 32,000 પ્લસ 5,000 પ્લસ 2,500, એટલે 1,34,000 માઇનસ 2,41,000માંથી તો એ આવશે 1,07,000 આપણો ચોખ્ખો નફો. ચાલો, તો એ આવશે, આ આવશે 2,41,000 ટોટલ. ચાલો, તો આ થઈ ગયો આપણો ચોખ્ખો નફો બંનેનો, બરાબર છે? અને આ થઈ ગયું આપણું 2024માં ડિસેમ્બરમાં પૂછાયેલો દાખલો, બરાબર છે? છતાં તમને કાંઈ પણ જાતનો ડાઉટ રહી જાય તો મને કોમેન્ટમાં પૂછી લેજો, અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.